રાજ્યકક્ષાના સ્વાતંત્ર્ય દિનની ઉજવણી આ વખતે ખેડા જિલ્લાના નડિયાદ ખાતે કરવામાં આવી છે. ત્યારે સ્વતંત્રતા દિવસની 14 અને 15 ઓગસ્ટ 2 દિવસ ઉજવણી કરવામાં આવશે. 14 ઓગસ્ટે નડિયાદ આવેલા BAPS મંદિરના હોલમાં એટ હોમ કાર્યક્રમ રાખવામાં આવશે. ત્યારે સાંજે હેલીપેડ ગ્રાઉન્ડ પર સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન છે. આ બંને દિવસ ગુજરાતના રાજ્યપાલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ કાર્યક્રમમાં ભાગ લેશે. આ રાજ્યકક્ષાના કાર્યક્રમમાં વધુમાં વધુ નાગરિકોને જોડાવા અપીલ પણ કરવામાં આવી છે.
અને આપણને બધાને ખ્યાલ છે કે આપણે ઘર આંગણે આપણા ખેડા જિલ્લામાં આ વખતે 78મા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી રાજ્યકક્ષાની થઈ રહી છે. તો આપણા બધાના આ દાયિત્વ છે. વહીવટીતંત્ર જે વ્યવસ્થા તો કરે જ છે, પણ લોકશાહીના જે ચોથા સ્તંભ છે એમને પ્રજાને જાગૃત કરવાની અને આ મેસેજ કે આ રાજ્યના સ્વાતંત્ર્ય પર્વ કેટલા અગત્યના છે, આ પોઝિટિવ મેસેજ પહોંચાડવા માટે હું આપ લોકોને આહવાન કરું છું. અને આપ લોકો ખૂબ મોટી સંખ્યામાં અહીં આવ્યા, દરેકના ધન્યવાદ વ્યક્ત કરું છું. હું આપને આ કાર્યક્રમની એક ટૂંકી રૂપરેખા આપવા માંગુ છું. ડિટેલ આપની ફાઇલમાં અમે લોકોએ માહિતી આપને આપી રહ્યા છે. આ વખતે 14 ઓગસ્ટના રોજ 4:30 કલાકે રાજ્યપાલશ્રીના અધ્યક્ષ સ્થાને એટ હોમ કાર્યક્રમ આપણે યોજવાના છે. આ કાર્યક્રમ BAPS Swaminarayan મંદિર પીપલગ ખાતે થશે. ત્યાં આ જિલ્લાના જેટલા પણ સન્માનીય વ્યક્તિઓ છે એ રાજ્યપાલશ્રી તરફથી એ મહાનુભાવોને ઇન્વિટેશન આપવામાં આવ્યા છે અને આ દરમિયાન રાજ્યપાલશ્રીની દેખરેખમાં આ કાર્યક્રમ સંપન્ન થશે.